નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. નવસારીમાં 8મી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં થવા જઈ રહી છે, જેને લઈ અને ગૃહ રાજ્ય મંત્રી સહિતના મંત્રીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. નવસારી જિલ્લામાં જલાલપુર તાલુકાના વાંસી બોરસી ખાતે આગામી 8મી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને અનુલક્ષીને નવસારી, ડાંગ સહિત વલસાડ જિલ્લા તંત્ર તાબડતોબ તૈયારીઓમાં વ્યસ્ત થયું હતું. હવે જિલ્લા તંત્ર દ્વારા આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર તૈયારીઓ મહદ અંશે પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે આજરોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મંત્રીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. પદાધિકારીઓએ સમગ્ર વ્યવસ્થાનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સહિત જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને અન્ય ઉચ્ચ અધિકારી કર્મચારીઓ પોતાની વ્યવસ્થાઓ અંગે મંત્રી સહિત પદાધિકારીઓને અવગત કર્યા હતા. મુલાકાતમાં વેડા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મહિલા પોલીસ કર્મીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જોશ છે? જેનામાં જોશ હોય એ મુઠ્ઠી બાંધો પહેલા અને એક સાથે જોશ છે. આજે મને વહેલી સવારથી લોકો એમ પૂછે છે કે તમે આવું રિસ્ક કઈ રીતે લીધું? આ કઈ રિસ્ક છે? તમે બધા સક્ષમ છો કે નહીં? તમને કોઈને એ અંદાજો બી છે કે તમે એક એવા વડાપ્રધાનશ્રીની સુરક્ષાને એવા કાર્યક્રમની વ્યવસ્થામાં જોડાયેલા છો કે જે વડાપ્રધાનશ્રીએ એમના મુખ્યમંત્રી કાળ દરમિયાન આપણા ગુજરાત પોલીસમાં સૌથી મોટો બદલાવનો નિર્ણય એ એમના શાસનની અંદર, એમના સમયમાં ગુજરાતની અંદર લેવાયેલો નિર્ણય હતો, જેમાં પોલીસમાં મહિલાઓનું રિઝર્વેશન આવ્યું. તમને કોઈને અંદાજો છે? ખબર છે? કેટલા લોકોને ખબર છે? અને આપ સૌ લોકો એક ઐતિહાસિક કાર્યક્રમના માત્ર સાક્ષી જ નહીં, એક ઐતિહાસિક કાર્યક્રમની અંદર માત્ર આયોજક, સુરક્ષાની વ્યવસ્થા જ રાખનાર અધિકારી તરીકે તમે લોકો અહીંયા નથી જોડાયા, પરંતુ આ દેશની પોલીસિંગની અંદર મહિલા પોલીસ એ બી શ્રેષ્ઠ પોલીસિંગ કરી શકે છે તેનું ઉદાહરણ પ્રસ્તુત કરવા માટે તમે સૌ લોકો ટીમ ગુજરાતના પ્રતિનિધિ તરીકે પરમ દિવસે આ સ્થળ પર એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યા છો.